ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી આજે સુરતના મહેમાન બન્યા હતા અને સરસાણાના કન્વેન્શન હોલ ખાતે તેમણે 50,000 યુવકોને રોજગારી પત્રો આપ્યા હતા અને ત્યારબાદ તેઓ સુરત શહેરના મેયરના બંગલાની મુલાકાત લેવા માટે પણ પહોંચ્યા હતા. કોરોનાની મહામારી અને ધંધા રોજગાર ઠપ થતા એક તરફ લોકો મોંઘવારીમાં જીવી રહ્યા છે, તો બીજી તરફ સુરતમાં મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં રોજગાર મેળાનું શુક્રવાર આયોજન કરાયું હતું. આવી કારમી પરિસ્થિતિમાં 50,000 લોકોને રોજગાર આપવાની સરાહનીય કામગીરી મુખ્યમંત્રી વિજય રૂપાણીની આગેવાનીમાં કરાઈ હતી. સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે રોજગાર મેળાનું આયોજન કરાયું હતું, જેમાં 50,000 યુવકોને રોજગાર નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. તો મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે અનુબંધન રોજગાર નામની પોર્ટલ પણ લોન્ચ કરવામાં આવી હતી.
રાજ્ય સરકારે 5 વર્ષ આવતીકાલે અમે પૂરા કરી રહ્યા છીએ, ત્યારે 1 ઓગસ્ટથી 9 ઓગસ્ટ સુધીના 9 દિવસ પ્રજા ઉપયોગી યોજનાઓ, લાભાર્થીને વધુને વધુ લાભ મળે એ પ્રકારનો સેવા યજ્ઞ, ઉજવણી નહીં પણ સેવા યજ્ઞ, એ પ્રકારે કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે છઠ્ઠો દિવસ છે. આજનો દિવસ યુવાનો માટે રોજગાર દિવસ અને મને આનંદ છે કે 50,000 યુવાનોને પ્લેસમેન્ટ ઓર્ડર એટલે કે નોકરી આપવી એ લક્ષ્યાંક હતો, પરંતુ 50,000 બદલે 62,000 યુવાનોને આજે નોકરી મળી છે, એટલે આ આપણા માટે આનંદની વાત છે. અને હજુ પણ વધુને વધુ લોકોને આજે નોકરી પ્રાપ્ત થાય એ માટેના સરકારના વિશિષ્ટ પ્રયત્નો છે. અગાઉ કોંગ્રેસના શાસનમાં નોકરી ઉપર પ્રતિબંધ વર્ષો સુધી રહ્યો. આદરણીય નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા પછી એ પ્રતિબંધ દૂર કરવામાં આવ્યો અને સરકારમાં પણ આપણે વ્યાપક પ્રમાણમાં ભરતીઓ ચાલુ કરી છે. 5 વર્ષમાં લગભગ 2 લાખ જેટલા યુવાનોને સરકારી અને અર્ધ સરકારી સંસ્થાઓમાં નોકરીઓ પણ આપવામાં આવી છે. ગુજરાતનો બેરોજગારી દર છેલ્લા વર્ષોથી સૌથી નીચો આપણો છે, 2.2. બીજા બધા, અને આ આંકડા ગુજરાત સરકાર પ્રકાશિત નથી કરતી, આ આંકડા ભારત સરકાર પ્રકાશિત કરે છે અને ગુજરાતનો બેરોજગારી દર 2.2 છે. અને આપણે ત્યાં જે ભરતી થાય છે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ મારફત, એમાં પણ સૌથી વધુ નોકરી આપનારું રાજ્ય પણ ગુજરાત છે. એપ્રેન્ટિસશીપ યોજના ભારત સરકારની છે, પણ ગુજરાત સરકાર સૌથી વધુ એપ્રેન્ટિસને વધુ સારી રીતે નોકરીઓ આપી છે, સ્ટાઇફંડ પણ આપ્યું છે અને એમાં પણ આપણે સૌથી આગળ છીએ.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રોજગાર મેળામાં હાજરી આપ્યા બાદ સુરતના પ્રથમ નાગરિક મેયરના બંગલાની પણ મુલાકાત લીધી હતી. અઝર કુરેશી, G 24 News.